નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભર ઉનાળામાં ચોમાસાનો અહેસાસ થઈ રહ્યો છે, જેમાં આણંદ સહિત સમગ્ર જિલ્લામાં તેજ ગતિએ પવન ફૂંકાવાની સાથે કમોસમી વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગતરોજ મોડી સાંજે એકાએક આણંદ સહિત સમગ્ર જિલ્લામાં તેજ ગતિએ પવન ફૂંકાવાની સાથે કમોસમી વરસાદ વરસ્યો છે. તો આણંદ સહિત સમગ્ર જિલ્લામાં ગતરોજ બપોર બાદ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. ધૂમ ધકતા તાપ વચ્ચે બપોર પછી આકાશમાં ગાઢ વાદળો છવાઈ ગયા હતા, જે બાદ મોડી સાંજે એકાએક તેજ ગતિએ પવનનું વાવાઝોડું ફૂંકાયું હતું અને ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. તેજ ગતિએ પવન ફૂંકાવાને કારણે ઠેર ઠેર વૃક્ષો પણ ધરાશાયી થયા છે. ત્યારે આણંદમાં તાલુકા પંચાયત પાસેની દિવાલ ધરાશાયી થતા એક વૃદ્ધા ઇજાગ્રસ્ત થયા છે. તો ખંભાતના નેજા ગામે ઊંચા તાડના ઝાડ ઉપર વીજળી પડતા આગ લાગી હતી. ભારે પવન સાથે કમોસમી વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે, જેને કારણે પ્રજાને ગરમીથી રાહત મળી છે, પરંતુ ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. આણંદ જિલ્લામાં હાલ તમાકુના પાકને ભારે નુકસાન થયું છે, તો ઉનાળુ ડાંગર પણ ખેતરોમાં પડી જવા પામી છે. હાલ વૈશાખ માસમાં આવું વાતાવરણ ખેતી માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.